હાય, જય મહારાજ મિત્રો. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે પાલનપુરની અંદર અને મારી પાસે તમે જુઓ તો શ્રી જલારામ દાળવડા સેન્ટર છે, જે પાલનપુરના અંદર ગુરુ નાનક ચોક ઉપર આવેલું છે અને જે ઘણા વર્ષોથી પ્રખ્યાત છે ને અત્યારે આપણે પાલનપુરની સિરીઝ બનાવી રહ્યા છીએ. તો અહીંયા આગળ પાલનપુરના લોકો, જે આજુબાજુના લોકોને આપણે પૂછ્યું કે અહીંયા આગળ જે ફેમસ ફેમસ વસ્તુ હોય તો બધું કહો, તો એના અંદર ફર્સ્ટ નંબર આ જગ્યાનો આવ્યો છે. તો અહીંયા આપણે વિડીયો બનાવવા માટે આવ્યા છે. તો ચલો મારી સાથે અત્યારે આપણે અંદર જઈએ, જાણીએ કઈ રીતનું તો કઈ રીતનું નહીં ને આજે આપણે મોજ કરી લઈએ. તો મિત્રો, લોકેશનની વાત કરું તો અહીંયા આગળ તમે જોશો તો તમે જેવા હાઈવેથી પાલનપુરના અંદર એન્ટર કરશો તો આ બાજુ તમે અહીંયા આગળ આવશો, એ કોજી વિસ્તાર કહેવાય છે. તેથી સીધા સીધા તમે આ બાજુ આવશો તો આ છે ચાર રસ્તા, જે ગુરુ નાનક ચાર રસ્તા કહેવાય છે. ગુરુ નાનક ચાર રસ્તે તમે જેવા સીધા એ પાછા આવશો તો અહીંયા આગળ તમે આવી જશો શ્રી જલારામ દાળવડા સેન્ટરની અંદર. તો મિત્રો, આપણે અંદર જઈએ, જાણીએ કઈ રીતનું છે કઈ રીતનું નહીં. તો કાકા, જય મહારાજ.
જય મહારાજ.
તો હું મારા સબસ્ક્રાઈબરોની તમારે ત્યાં આવી ગયો છું, તો તમે તમારા થોડા બિઝનેસ વિશે અને એ બધું જણાવી દો મારા સબસ્ક્રાઈબરોને.
અમારે આ દુકાન 40 વર્ષ જૂની છે. અમારા ફાધરે ચાલુ કરી હતી. અત્યારે અમે બે ભાઈ ચલાવીએ છીએ, મેહુલભાઈ અને ધર્મેશભાઈ.
બરાબર
છે. બાકી વર્ષો જૂના ગ્રાહક અત્યારે પણ આવે છે અને લોકો ચાહીને દાળવડા ખાય છે અમારા. અમે હંમેશા ગરમ જ આપીએ છીએ, ઠંડુ આપતા નથી.
તો મિત્રો, અહીંયા આગળ એમના કસ્ટમર પણ દાલ વડા ને એ બધું ખાઈ રહ્યા છે, તો આપણે એમનાથી પણ થોડું જાણી લઈએ. તો માજી, તમારું નામ?
વર્ષાબેન.
અચ્છા, તમે અહીંયા આગળ કેટલા ટાઈમથી દાળ વડા બધું ખાવા માટે આવો છો?
અમે ઘણા સમયથી આવીએ છીએ.
અચ્છા, તો અહીંયા આગળ તમે જે આવો છો તો તમે તમારા બેનપણીને કહેશો કે દાળ વડા ખાવા માટે આવે?
હા, કહીએ ને ઘરે કે દાળ વડા ખાવા જાવ, સરસ બનાવે.
અચ્છા, આપણે રેટિંગની વાત કરીએ તો તમે 10માંથી આ દાળ વડા છે એને કેટલું રેટિંગ આપશો? 10માંથી 10, 10માંથી 9 કે 10માંથી 8 કે કેટલા માર્ક આપશો?
એમને 10માંથી 10.
10માંથી 10.
કારણ કે સરસ બનાવે છે.
અચ્છા, તો જે યુટ્યુબ ઉપર મારા સબસ્ક્રાઈબર આજે વિડીયો જોઈ રહ્યા છે એ લોકોને તમે આ જગ્યા વિશે શું કહેવા માંગશો?
અમે કહેશું કે સારા બનાવે છે, અહીંયાથી ખાવ તો સારું.
અચ્છા, તો પાલનપુર વાસીને તમે અહીંયા આગળ બોલાવશો એમ ને?
હા, બોલાવશું.
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ એમના બીજા પણ કસ્ટમર દાલ વડા ને એ બધું ખાઈ રહ્યા છે, તો આપણે એમના વિશે થોડું જ જાણીએ. તો સાહેબ, તમારું નામ?
મારું નામ છે તરસિકભાઈ ઠાકોર.
અચ્છા, અને તમે અહીંયા આગળ કેટલા ટાઈમથી દાલ વડા?
હું લગભગ આમની એક સિંગલ દુકાન હતી ત્યારથી અહીંયા ખાવા આવું છું. હું પહેલાં બરોડા રહેતો હતો, તો મેં 97 પહેલાં બરોડા દાળવડા ખાધેલા છે અને જે મને બરોડામાં સ્વાદ મળતો હતો એ જ સ્વાદ અહીંયા પાલનપુરમાં મળે છે. તો હું જ્યારે પણ અહીંયાથી 15 કિલોમીટર દૂર રહું છું, પણ જ્યારે પણ હું પાલનપુર આવું છું તો અચૂક આમના દાળવડા તો હું ખાઉં જ છું.
અચ્છા, તો આપણે રેટિંગની બાબતો વાત કરીએ તો તમે 10માંથી આજે દાલ વડા અને જે બધું છે એના કેટલો તમે રેટિંગ આપશો?
એમને રેટિંગ આપીશું આપણે 8.5.
8.5. તો તમે તમારા કોઈ મિત્ર વર્તુળના અંદર કહેશો કે અહીંયા આગળ દાલ વડા ને બધું ખાવા માટે
હા, હું તો કહું જ છું કે બરોડાનો ટેસ્ટ તમારે અહીંયા કરવો હોય દાળવડાનો તો અહીંયા આવો, જરૂરથી આવો. ગુરુ નાનક ચોકમાં ખાઓ, બહુ સરસ છે.
ઓકે, તો મિત્રો, અહીંયા આગળ આપણે બીજા પણ કસ્ટમર દાલ વડા અને બટાકા વડા ને બધું ખાઈ રહ્યા છે, તો આપણે એના વિશે પણ થોડું જાણી લઈએ. તો સાહેબ, તમારું નામ?
અમારું નામ મોહિતભાઈ ડોડિયા.
અચ્છા, અને તમે?
ઓસા ઈએનટી હોસ્પિટલ અહીંયા સામે જ છે. ત્યાં અમે જોબ કરીએ છીએ અને અહીંયા વારંવાર દાળવડા ખાવા આવીએ છીએ. તો અહીંયાના દાળવડામાં એટલું છે કે આપણે ખાઈએ તો આપણે પેટમાં એવો ભરાવો લાગતો નથી. બીજા નાસ્તા કરીએ તો પેટમાં ભરાવ લાગે છે. આ આની ખાસિયત છે. ઘણા લોકો દૂર દૂરથી અહીંયા જોબ કરવા આવે તો અહીંયા દાળવડા ખાતા જ હોય છે. ખૂબ સરસ આવે છે અને વર્ષો જૂનું અહીંયા છે. અને સ્વાસ્થ્ય માટે પણ સારું એવું આમ તાજું તાજું ભર્યું આપણને આપે છે. અને ચોખ્ખાઈ સફાઈ પણ સારી હોય છે.
અચ્છા, તો આપણે રેટિંગની વાત કરીએ તો તમે 10માંથી આ દાલ વડાને કેટલું રેટિંગ આપશો?
10માંથી આપણે ફર્સ્ટ નંબર આપશું અમે.
અચ્છા, એટલે 10માંથી 10.
10માંથી 10.
અચ્છા, તો તમે તમારા કોઈ મિત્રને રેકમેન્ડ કરશો અહીંયા આગળ ખાવા માટે?
આ અમે કરીએ જ છીએ. આ ભાઈ મિત્ર છે, અમે સાથે જ આવ્યા છે.
અચ્છા, તમને ટેસ્ટ કેવો લાગ્યો?
મને તો હું વારંવાર અહીંયા જ ખાઉં છું. જ્યારે બી મને કંઈ નાસ્તો કરવાની ઈચ્છા થાય તો હું જલારામ દાલવડામાં જ આવું છું. હું અહીંયા પાલનપુરનો છું. બાજુમાં હોસ્પિટલમાં સર્વિસ કરું છું. ઓસા ઈએનટી હોસ્પિટલ.
હા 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 હા
કાનના ગળાની. બહુ સરસ. હું ઘણા ટાઈમથી ખાઉં છું. વારંવાર આવું છું અહીંયા. મારા બી મિત્ર જેટલા બી છે એટલા બધાને હું કહું છું નાસ્તો કરવા.
100%. તો જો મિત્રો, અહીંયા આગળ દાળવડા જે બને છે એ પણ આપણે બતાવી દઈએ અહીંયા આગળ. અને અહીંયા આગળ તમે જોશો તો આ છે dal vada અને બટાકાવડા, 300 રૂપિયા કિલો, એટલે આપણી ભાષામાં 30 રૂપિયાના 100 ગ્રામ મળી જવાના છે. જેની અંદર અહીંયા આગળ તમને આ કઢી, આ ખાટી ચટણી છે, રાઈટ? ખાટી અને તીખી બધું જ અહીંયા આગળ તમને મળી જશે. તો હવે આપણે એક ડીશનો ઓર્ડર આપી દઈએ અને આપણે ટેસ્ટ કરી લઈએ કેવું છે કેવું નહીં. તો મિત્રો, આપણે પણ આપણે dal vada અને એ બધું અહીંયા આગળ લઈ લીધું છે, તો તમે એ જોઈ શકો છો. અહીંયા આગળ ત્રણ જાતની ચટણી આપે છે. તો આપણે ટેસ્ટ કરીએ અને કઈ રીતનું છે કઈ રીતનું એ બધું બતાવી દઈએ. અહીંયા આગળ તમને ખાટી ચટણી, દહીંની ચટણી અને અહીંયા આગળ તીખી ચટણી બધી આગળ મળી જાય છે. હવે આપણે આનો ટેસ્ટ કરીએ, જોઈએ કઈ રીતનું છે કઈ રીતનું નહીં. તો સૌથી પહેલાં આપણે જે dal vada જે છે, દાલવડાનો આપણે ટેસ્ટ કરી લઈએ. આગળ કઢી આપણે ત્રણેય ચટણીની અંદર મિક્સ કરીશું. અને એ આગળ જુઓ મિત્રો, આ સૌથી પહેલાં તમારા માટે. હવે આપણે ટેસ્ટ કરી લઈએ કેવું છે. મિત્રો, ખરેખર ત્રણેય ચટણીનો ટેસ્ટ સોને પે સુહાગા છે. હા, અમે એવું કહી શકું કે આપણે ચરોતરના દાળવડા અને દાળવડા ત્રણેય ચટણીનું કોમ્બિનેશન થોડું તમને થોડુંક અલગ લાગશે, પણ ટેસ્ટ ઓફ Palanpur જે હોય તો એ આગળના જે દાલવડાને જે છે એ જ છે. હવે આપણે આના જોડે જોડે આમના જે ફેમસ જે બટાકાવડા જે કહે છે એ પણ આ જુઓ મિત્રો, બટાકાવડા પણ કેટલા મોટા છે. આપણે બટાકાવડા પણ ટેસ્ટ કરી લઈએ કેવા છે. હું ઓવરઓલ રિવ્યૂ આપી દઉં છું. આના અંદર મસાલો તમે જુઓ મિત્રો, એ આગળ એના અંદર કોથમીર ને બધું તમને એ આગળ બટાકાવડાની અંદર જોવા મળશે. હવે આપણે ટેસ્ટ કરી લઈએ.
ઓસમ. આના ઉપર મરચું. મિત્રો, જો હું ઓવરઓલ વાત કરું તો જે આમની પેઢી જેટલી વર્ષોથી જૂની છે ને, જે મેં જોયું વિડીયો બનાવતો બનાવતો પણ, તો લોકો દૂર દૂરથી અહીંયા આગળ દાળ અને બધું ખાવા આવે છે. એના પાછળનું એક જ કારણ છે કે એક એની સ્વચ્છતા, પ્લસ એનો ટેસ્ટ, અને આ જે ગુણવત્તાવાળી બધી વસ્તુ વાપરો છે એના કારણે જ પબ્લિક દૂર દૂરથી આવે છે. આપણે પણ ત્યાંથી નડિયાદથી આવ્યા છે વિડીયો બનાવવા. તો ઓવરઓલ હું ટેસ્ટની વાત કરું તો રેટિંગની બાબતના અંદર હું આ દાળ વડા અને જે બટાકા વડાની જે છે વિથ ત્રણ ચટણી સાથે 10માંથી 9 આપીશ. તો મિત્રો, જો તમે નડિયાદથી જ્યારે પણ માઉન્ટ આબુ રોડ, આબુ રોડ જાઓ છો, તો પાલનપુરથી તમે આવશો તો અહીંયા આગળ ગુરુ નાનક ચોક, એ તમે હાઈવેથી અંદર આવશો, ગુરુ નાનક ચોકે તમે આવશો એટલે તમને શ્રી જલારામ દાળવડા જોવા મળી જશે. તો હું અમદાવાદવાસીઓ, નડિયાદવાસીઓ, વડોદરાવાસીઓ જે અહીંથી જાય છે એ બધા નમ્ર અપીલ કરીશ કે એક વખત તમે અહીંયા આગળ આવો, ટેસ્ટ કરો અને મોજ કરો. તો મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીએ, ત્યાં સુધી બાય, જય મહારાજ.
આગળ અહીંથી નીકળીએ છીએ ને અહીંયા આગળ તમને એનું ફરીથી એકવાર લોકેશન મારે બતાવી દેવા જેવું લાગ્યું તો એનું ફરીથી તમને લોકેશન બતાવી દઉં. તો આ છે એક્સપ્રેસ હાઈવેથી તમે આ બાજુ આવશો તો આ જે બ્રિજ ઉતરી તમે અહીંયા આગળ ફરીથી અહીંયા આગળ આવશો તો ગુરુ નાનક ચોક, અને અહીંયા આગળ જે તમે જુઓ તો બનાસ ગેસ્ટ હાઉસની એક્ઝેક્ટ સામે યુનિયન બેંક જે છે, યુનિયન બેંકની એક્ઝેક્ટ સામે અહીંયા આગળ તમને અહીંયા આગળ શ્રી જલારામ દાળ સેન્ટર, દાળવડા સેન્ટર મળી જશે.